હેલો, જય માતાજી મિત્રો. આજે આપણે ઓરિસાની ભરાઈ કરવા જઈ રહ્યા છીએ, તો આપ વિડીયોમાં બન્યા રહેજો. આ જો બધો તૈયાર માલ પડ્યો છે. આ છે ગ્લેઝ ખાતું, આ ચેકિંગ ખાતાનો તૈયાર માલ છે. આ આવી ગયા છીએ આપણે બેટરીમાં. આ જો કાલનો ખોલેલો પાટી ઓફિસનો માલ. આ જુઓ ઉપર પંખા ફરે. આ જુઓ મિત્રો, આપણે આમાં પાવડર કરી દેવી છે, જેથી કરીને આ જો મોલ એ અહીં કણે નંગમાં ભરાઈ ન રહે. આ રીતે આપણે 35 35 મોલમાં પાવડર કરવાનો છે. જોઈ શકો છો મિત્રો, આપણે ફાઇનલી 35 35 મોલમાં પાવડર કરી ચૂક્યા છીએ. હવે આમાં જેક મારી નળી ચડાવવાની છે. જો મિત્રો, બેટરી નાખવાની તૈયારી હાલી રહી છે. હવે જેક મારી દઈએ. મિત્રો, આપણે જેક લાગી ગયો છે, હવે આ નળીઓ ચડાવી દેવી છે. જો મિત્રો, આ કાસ્ટિંગ પણ નમાઈ ગયું છે. હવે કાસ્ટિંગ નામી એટલે ભરાયો કરતી વખતે ડટ્ટા અહીંથી લીક ન થાય. જો મિત્રો, હવે આપણે ધીમે વાલે ભરાઈ શરૂ કરી દીધી છે. આ વાલ પર ધીમા જ રાખ્યા છે.
બધા વાલ ધીમા શરૂ કરી દીધા છે અને ભરાઈ થાય છે હવે. આ જુઓ, એર નીકળે એટલે એર દાબવા માટે આપણે ગારો પણ તૈયાર કરી વાળ્યો છે. હવે ભરાઈ થાય એટલે અહીંયા કણે એર નીકળશે. એર નીકળે એટલે ત્યાં ગારો દાબવાનો આપણે. જુઓ મિત્રો, હવે આ એર નીકળવાનું ચાલુ થઈ ગયું છે. હાલો મિત્રો, જો આપણે ભરાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે હવે. કમ્પ્લીટ ભરાઈ પૂરી કરી વાળી આપણે. તો ચલો, આપણે હવે મળીએ નવા વિડીયોમાં.